નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. રાહુલ અખિલેશને ચિરાગ પાસવાનનું સમર્થન. મધ્ય પૂર્વમાં કટોકટીના અડતાળીસ કલાક, ઇઝરાયેલ હિઝબુલ્લાહના સામસામા હુમલા. કોલકાતામાં ડોક્ટર પર રેપ હત્યાના આરોપી સામે કુલ ત્રાણું જેટલા પુરાવા. અનિલ અંબાણીને દંડ કરવા પાછળ બિઝનેસ રાઇવલરી હોવાની ચર્ચા. ટ્રેનના એસી કોચમાં મહિલાના ત્રણ પોઈન્ટ પચીસ લાખના દાગીના બોક્સની ચોરી. પેટ્રોલ પંપ પરથી ઉધારમાં ડીઝલ ખરીદી પચીસ પોઈન્ટ સત્તાણું લાખની છેતરપિંડી. Vadodara ના સોળ વિદ્યાર્થીઓને સીએસની ડિગ્રી પ્રાપ્ત થઈ. લંડન મોકલવાના બહાને યુવક પાસેથી ચાર લાખ લઈ છેતરપિંડી આચરી. મુંબઈની કંપનીમાં ઊંચા વળતરની લાલચે પાંત્રીસ લાખ ગુમાવતા સિનિયર સિટીઝન. મકાનમાં દારૂ રાખીને વેચતા બે આરોપી ઝડપાયા. કર્ણાટકમાં ઓપરેશન કમળ, કોંગ્રેસના ધારાસભ્યોને ખરીદવા રૂપિયા સો કરોડની ઓફર. મહિલા પર અત્યાચાર ગુજારનારનો ક્યારેય માફ ના કરી શકાય, મોદીનું કહેવું છે. મિસ ઇન્ડિયામાં કોઈ આદિવાસી, દલિત, ઓબીસી મહિલા નથી, રાહુલ ગાંધીએ કહ્યું. આજવાના બાસઠ દરવાજા ખોલાયા, વિશ્વામિત્રી નદીની સપાટી વધી. ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે સરકાર સતર્ક. નર્મદા ડેમમાં પાણીની વિપુલ આવક, પ્રથમવાર પંદર દરવાજા ખોલાયા. Vadodara માં વૈષ્ણવ હવેલીઓ અને મંદિરોમાં આજે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થશે. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાટીદાર સમાજની પહેલથી છસો એકત્રીસ દીકરીમાં સર્વાઇકલ કેન્સર અટકાવાયું. ધોરણ બારની માર્કશીટમાં ધોરણ નવથી અગિયારના સાઠ ટકા માર્ક્સ જોડાયા. સ્ત્રીઓ સામે ગુનો અક્ષમ્ય પાપ, દોષી કે તેને મદદ કરનાર કોઈ પણ બચાવવો ન જોઈએ. ચાર રાજ્યમાં દસ વર્ષમાં ચર્ચ બમણા, આદિવાસીઓની જમીન પર નિર્માણ. વિશ્વામિત્રી ઓગણીસ ફૂટ, સિદ્ધાર્થ બંગલો સહિત ચાર વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસવા તાકીદ કરાઈ. એનડીઆરએફ સ્ટેન્ડ બાય. કોટેશ્વરનો રસ્તો બંધ, નવનાથ દર્શન કર્યા વિના ભક્તો પરત ફર્યા. સુશેન સર્કલ નજીક કાર સમાય તેટલો મોટો ભૂવો પડ્યો, બેરિકેડ મૂકવા પડ્યા. લીમખેડા પાસે ટ્રેકનું ધોવાણ થતાં Vadodara આવતી ચૌદ ટ્રેનો બેથી ત્રણ કલાક મોડી પડી. સભા મુલતવી કરતા બોટકાંડના રાજેશ ચૌહાણને હવે સસ્પેન્ડ નહીં કરી શકાય.
વિદેશ જનારા એકસો પચાસ વિદ્યાર્થીઓનું સન્માન કરી મેડિકલ કીટ અપાઈ. કોમર્સમાં પંદર દિવસથી શિક્ષણ શરૂ થતાં રોલ નંબર ન અપાયા, વિદ્યાર્થીઓ વર્ગથી અજાણ. ટેકનોલોજીમાં કેમિકલ એન્જિનિયરિંગ વિભાગની લેબોરેટરી પુનઃનિર્માણ. શીતળા સાતમ નિમિત્તે વિવિધ મંદિરોમાં મહિલાઓએ માતાજીની માટીની પ્રતિમા બનાવીને પૂજા અર્ચના કરી. પાવર સેક્ટરના ઇજનેરો કર્મી માટે જૂની પેન્શન યોજના લાવો. ગોત્રી રોડ દર્શનમ એરાઇઝમાં જુગાર રમતા પાંચ ખેલી પકડાયા. માતા પિતાને ફોન કરી યુપીના યુવકનો ઉમેટા બ્રિજ પરથી ઝંપલાવી આપઘાત. બુલેટ ટ્રેનનું કામ છે કહી ડીઝલ ભરાવી મુંબઈના શખ્સે રૂપિયા પચીસ પોઈન્ટ ઓગણએંસી લાખ ઠગ્યા. ચાણોદમાં સિઝનમાં બીજી વાર નર્મદા નદી બે કાંઠે, મલ્હારરાવ ઘાટના એકસો આઠમાંથી બોતેર પગથિયા ડૂબ્યા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સુરત સહિત રાજ્યના સત્તર જિલ્લામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ. પોલેન્ડથી પરત ફરતા પીએમ મોદીનું વિમાન છેતાળીસ મિનિટ સુધી પાકિસ્તાનની એરસ્પેસમાં રહ્યું. બાંગ્લાદેશમાં શેખ હસીના અને તેમના સાથીઓ વિરુદ્ધ હત્યાના વધુ ચાર કેસ દાખલ થયા. ઇઝરાયેલ અને હિઝબુલ્લા એકબીજા પર હવાઈ હુમલા કર્યા, પ્રદેશમાં યુદ્ધનું જોખમ વધ્યું. પાકિસ્તાનમાં બે અલગ અલગ બસ અકસ્માતમાં ચાલીસ લોકોના મોત નીપજ્યા. ઇન્ડોનેશિયાના ઈસ્ટર્ન ટર્નેટ આઇલેન્ડ પર અચાનક આવેલા પૂરમાં અગિયારના મોત નીપજ્યા. બોરસદ સહિત છ પાલિકામાં મહિલા સુકાન સંભાળશે. બોરસદના વેપારીએ સસ્તામાં સોનું ખરીદવા જતા રૂપિયા પચીસ હજાર ગુમાવ્યા. આણંદ રેલવે સ્ટેશનમાં ટિકિટ લેવા માટે ક્યુઆર કોડ મુકાશે. કપડવંજ પાલિકાએ પાણીના નિકાલ માટે કામગીરી શરૂ કરી દીધી. નસવાડી સતત ત્રીજા દિવસે ભારે વરસાદ, ધાર સિમેલ ધોધનો રસ્તો બંધ. પાદરામાં હળવા ઝપટા વરસાદી માહોલ છવાયો. કોસંબા ફાટકથી મોટી નરોલીનો હાઈવે બિસ્માર હાલતમાં, વાહન ચાલકોને હાલાકી. દેવ ડેમના ત્રણ દરવાજા ખોલાયા, વાઘોડિયા ડભોઈના છવ્વીસ ગામોમાં પૂરનું સંકટ. નર્મદા નદીમાં બે લાખ વીસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, પ્રશાસન સતર્ક. Vadodara ઢોર શાખા ગાયોનું દાન કરે છે કે કતલખાને મોકલે છે, મોટો સવાલ. શહેરમાં માત્ર બે કલાકમાં જ બે ઇંચ વરસાદ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રાષ્ટ્રીય એકતા એ આપણી ન્યાયિક વ્યવસ્થાનો પાયો, મોદીજીએ કહ્યું. મધ્યપ્રદેશમાં નર્મદા અને શિપ્રામાં પૂર, હિમાચલમાં તોતેર રસ્તાઓ બંધ કરાયા. આરોગ્ય જીવન વીમા પ્રીમિયમ પર અઢાર ટકા જીએસટી રદ કરવા માંગણી. ઇઝરાયલ પર હિઝબુલ્લાનો મોટો હુમલો, ત્રણસોથી વધુ રોકેટ છોડ્યા.
બ્રાઝિલના એરપોર્ટ પર ભારતીય, નેપાળ અને વિયેતનામના છસો લોકો ફસાઈ ગયા. છતરપુરમાં બુલડોઝર ન્યાય સંપૂર્ણપણે અસ્વીકાર્ય છે, કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ કહ્યું. Vadodara માં બે હજાર આઠસો ઓગણીસ લીકર પરમિટ ઇસ્યુ કરાયા. ખોડિયારનગરમાં ભુવાનો હઠયોગ. સિંગલ ફાધરે ભાગીદારોથી ત્રાસી અંતિમ પગલું ભર્યું હતું. યુવકને આપઘાતની દુષ્પ્રેરણા આપનાર રાજકોટના બે ભાગીદારો સામે પોલીસમાં ફરિયાદ. અકોટા સ્ટેડિયમ ખાતે નેશનલ ડર્ટ ટ્રેક ચેમ્પિયનશીપનો બીજો રાઉન્ડ યોજાયો. સયાજી હોસ્પિટલમાં સારવાર માટે લવાયેલી સગીરા ગર્ભવતી નીકળી. ગાઢ ધુમ્મસ અને ઓછા વરસાદ વચ્ચે પાવાગઢ પર શ્રદ્ધાળુઓની ભારે ભીડ. હાઈવે પર અકસ્માતમાં ટ્રાફિક એસીપી ઘાયલ. ડીઝલના નાણાં નહીં ચૂકવી દીપ ઇન્ફ્રાટોલ વેના સંચાલક દ્વારા પચીસ પોઈન્ટ ઓગણએંસી લાખની ઠગાઈ. જન્માષ્ટમી પૂર્વે મૂર્તિ બજારમાં રાધાકૃષ્ણની મૂર્તિની ખાસ ડિમાન્ડ. દક્ષિણ Gujarat માં ભારે મેઘ ખાંગા, લોકમાતાઓ ગાંડી તૂર. ઉમરિયા ડેમ બસો એંસી મીટરની સપાટીથી છલકાતા ધરતીપુત્રોમાં આનંદ છવાયો. ખાનગી દુકાનમાંથી ખાતર, મકાઈ, તેલ, બાજરી સહિતનો અનઅધિકૃત સંગ્રહ કરેલો જથ્થો સીઝ. સહજાનંદ કોલેજ સંતરામપુરમાં વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી કરાઈ. બોડેલીના જંડ ગામમાં જુગારના અડ્ડા પરથી છવ્વીસ જુગારિયા પકડાયા. નર્મદા જિલ્લામાં ભારે વરસાદે નાનો મોટો કોઝવે ડૂબ્યા, ઘણા ગામો સંપર્ક વિહોણા બન્યા. આમોદમાં જુગાર રમતા પાંચ ખેલી ઝડપાયા, ચાર ખેલી ફરાર. ઇન્દોરની કંપની એક પોઈન્ટ સોળ કરોડનો ચાંદલો કેમ? Gujarat એનર્જી ડેવલપમેન્ટ તરફથી સત્વ ફ્લેટને ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ એનાયત કરાયો. આજવા સરોવરની સપાટી બસો અગિયાર પોઈન્ટ ઓગણએંસી મીટરે, બાસઠ દરવાજા ખોલતા વિશ્વામિત્રી નદીની સપાટી ઓગણીસ ફૂટે પહોંચી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મહિલાઓ સામેના અપરાધ અક્ષમ્ય પાપ, તેમના દોષિતો અને તેમની મદદ કરનારા લોકો બચવા ન જોઈએ, મોદીજીએ કહ્યું. ઇઝરાયેલ હિઝબુલ્લાહ વચ્ચે ભીષણ જંગથી ભરેલો અગ્નિ. શહેરના યુવાને એક્ઝિક્યુટિવ પ્રોગ્રામમાં સોળમો એઆઈઆર મેળવ્યો. હરની એરપોર્ટ પર મુસાફરો અટવાયા, એર ઇન્ડિયાની મુંબઈ જતી ફ્લાઇટ બે કલાક મોડી પડી. દાગીના ખરીદી જ્વેલર્સ સાથે બે શખ્સ દ્વારા રૂપિયા બે પોઈન્ટ તોતેર લાખની ઠગાઈ. ગોરવામાં કાંકરીચાળાના વાયરલ વિડીયોની તપાસ શરૂ. શહેરના સયાજીપુરામાંથી દારૂ ભરેલી કાર ઝડપાઈ, બુટલેગર વોન્ટેડ.
લંડનમાં નોકરીની લાલચે યુવકના રૂપિયા ચાર લાખ પડાવી લીધા હતા. સર્કિટ હાઉસના રૂમ બોયને ઠગનાર સામે ફરિયાદ નોંધાઈ. હાઈવેના પેટ્રોલ પંપથી ડીઝલ પુરાવી રૂપિયા પચીસ પોઈન્ટ ઓગણએંસી લાખની ઠગાઈ. નવસારીના ખેરગામમાં ચોવીસ કલાકમાં અઢાર પોઈન્ટ બત્રીસ ઇંચ, રાજકોટમાં આઠ ઇંચ વરસાદથી મેળો ધોવાયો. રાજ્યની બત્રીસ મેડિકલ કોલેજોને વાર્ષિક ફી પેટે બે હજાર બસો સડસઠ કરોડથી વધુની આવકનો અંદાજ. ભાજપના બે કોર્પોરેટર અને સંઘના કાર્યકર વચ્ચે ખેંચતાણ. તરસાલીમાં કૃત્રિમ તળાવ બનાવવા માપણી કર્યા બાદ કામગીરી અટકાવી. જન્માષ્ટમીએ હવેલીઓ અને મંદિરોમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. બોડેલીના જંડ ખાતે જુગાર રમતા Vadodara ના છવ્વીસ શખ્સો ઝડપાયા. પંચમહાલ જિલ્લાના ત્રણેય જળાશયમાં નવા નીરની આવક. મધ્ય Gujarat ના છ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેરથી ખેડૂતો ખુશ બન્યા. આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં પ્રવેશ માટે આગામી છ સપ્ટેમ્બરથી પ્રથમ રાઉન્ડ શરૂ થશે. શહેરમાં બાર કલાકમાં સવા બે ઇંચ વરસાદ, વિશ્વામિત્રી ઓગણીસ ફૂટે પહોંચી. આજે કૃષ્ણ જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી થશે. સરદાર સરોવર ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મહિલાઓ સામેના ગુનાઓ અક્ષમ્ય પાપ, દોષી કોઈ પણ હોય બચવો ન જોઈએ. રાજનીતિમાં આવવા તૈયાર બેઠા છે યુવાનો, યોગ્ય માર્ગદર્શનની શોધ, વડાપ્રધાન મોદીએ કહ્યું. કોઈપણ ચૂંટણીમાં સપા કોંગ્રેસ સાથે અમે હાથ નહીં મિલાવીએ, બસપા સુપ્રીમો માયાવતીનું મોટું એલાન. બ્રાઝિલના એરપોર્ટ પર લગભગ છસોથી વધારે ભારતીયો ફસાઈ ગયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અગિયાર લાખ મહિલાઓને પ્રમાણપત્રોનું વિતરણ કર્યું. પાંચ કાઉન્સિલર ભાજપમાં જોડાતા રાજકીય ગરમાવો. Vadodara માં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો. ફતેગંજ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નવનાથ મહાદેવના દર્શન માટે સાયકલ યાત્રાનું પ્રસ્થાન કરાયું. શહેરમાં માંજલપુરના રાજાની ગણપતિના આગમન યાત્રા નીકળી. દાહોદ એલસીબી પોલીસે છેલ્લા વીસ વર્ષથી ધાડના ગુનામાં ફરાર આરોપીને ઝડપી લીધો. વરસાદને કારણે કોઝવે અને સ્લેબ ડ્રેઇન ઓવર ટોપિંગ થતા ત્રેવીસ જેટલા ગ્રામ્ય માર્ગો અવરોધાયા. હારીજના બોરતવાડા ગામે પગપાળા કાવડ યાત્રાનું ગ્રામજનો દ્વારા ભવ્ય સામૈયું કરાયું. દાહોદના બહુચર્ચિત બોગસ એનએના બે જુદા જુદા પ્રકારમાં પોલીસે એક હજાર પાનાની ચાર્જશીટ.
કડીની નંદાસણ પોલીસે હોટલની પાછળ ગાંજો લઈને ઉભેલા ઈસમની ધરપકડ કરી. વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પાલનપુર ખાતે લખપતિ દીદી યોજના બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો. અમદાવાદના વસ્ત્રાલ અઠવાડિયા પહેલા પડેલા ભુવાનું રિપેરિંગ કામ હજુ થયું નથી. દાહોદના માતવા ગામે ભારે વરસાદને પગલે કોઝવે તરફથી પસાર થતી ગાડી કોઝવેમાં તણાઈ. બાયડના પટેલના મુવાડા ગામની દીપ તૂટી જતા ગામ લોકો સંપર્ક વિહોણા બન્યા. માનકુનિયા અકલાસ માર્ગ પર પુલનું એબોટમેન્ટ તૂટતા માર્ગ બંધ કરાયો. બાંગ્લાદેશો ત્રેવીસ વર્ષ બાદ પાકિસ્તાનને ટેસ્ટમાં હરાવ્યું. છોકરીઓને હાથ લગાવનારને નપુંસક બનાવી દો, અજીત પવારનું કહેવું. સરકાર મજબૂત ન હોત તો ખેડૂતોના આંદોલન દરમિયાન પંજાબ બાંગ્લાદેશમાં ફેરવાઈ ગયું હોત. આગામી દિવસોમાં Gujarat માં ભયંકર વરસાદ વરસી શકે છે, હવામાન વિભાગની આગાહી. વરસાદથી વેપારીઓ ચિંતામાં. ધોધમાર વરસાદે રાજકોટનો લોકમેળો ધોઈ નાખ્યો. જન્માષ્ટમીએ મોડી રાત સુધી ખુલ્લું રહેશે દ્વારકા મંદિર. તંત્રે બસો જેટલા વૃક્ષોને કાપીને સગે વગે કરી દીધા. સરકારે ટાઉન પ્લાનિંગના નિયમોમાં કર્યો મોટો ફેરફાર. તાપી ગાંડીતુર થતા સુરતના ઓવારા પર જળસ્તર વધ્યું. રાજ્યના બોતેર ડેમ હાઈ એલર્ટ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.